નમસ્કાર દર્શક મિત્રો, સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા શહેરના માંજલપુર સ્થિત આજરોજ સંત નિરંકારી મિશન દ્વારા માનવતા એકતા દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં 300થી વધુ યુનિટ એકત્રિત કરવામાં આવ્યા હતા. રાજ્યમાં અનેક જગ્યાઓ પર સંત નિરંકારી મિશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરી જુદી જુદી જગ્યાઓ પરથી 300 યુનિટ એકત્ર કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. વધુમાં જણાવવામાં આવ્યું હતું કે
સમગ્ર વડોદરાવાસીઓને નમસ્કાર અને ધન નિરંકાર. આજે અહીંયા માંજલપુરમાં સંત નિરંકારી મિશન એક આધ્યાત્મિક વિચારધારા છે, જેના એક આધ્યાત્મિક મંત્ર હેતુ સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના પાવન આશીર્વાદ થકી સંત નિરંકારી મિશનના અનુયાયી સાથે મળી અને આ મહારક્તદાન શિબિરનો ભાગ બની રહ્યા છે. સમગ્ર વડોદરા ક્ષેત્રમાંથી આજે 1000થી પણ વધુ અનુયાયીઓ આજે સત્સંગ સમારોહનો ભાગ બની રહ્યા છે અને એવી અપેક્ષા છે કે જેટલા પણ અનુયાયી જે સ્વેચ્છાએ રક્તદાન કરે છે એમાં 300થી પણ વધુ બ્લડ ડોનેટ થઈ શકે એ સેવાના હેતુથી આજે સમગ્ર સેવાની ટીમ કામ કરી રહી છે. સંત નિરંકારી મિશન 1986થી રક્તદાન કરતું આવ્યું છે. સમગ્ર ભારત વર્ષ અને દેશ વિદેશના ભક્તો સાથે મળી અને આજ સુધી 13,50,000થી પણ વધુ બ્લડના યુનિટો ભેગા થયા છે, જેના માટે Guinness Book of World Record થકી સંત નિરંકારી મિશનને સન્માનિત પણ કરવામાં આવ્યું છે. અને આજે સમગ્ર ભારત વર્ષમાં 266 જગ્યાએ બ્લડ ડોનેશનનો કેમ્પ ચાલી રહ્યું છે. 24 એપ્રિલનો દિવસ માનવ એકતાના દિવસ તરીકે સમગ્ર નિરંકારી જગત મનાવે છે, જેમાં બાબા ગુરુબચનસિંહજી મહારાજ જેમણે માનવતા હેતુ પોતાનું બલિદાન આપ્યું, એ બલિદાનને આજે બધા જ ભક્તો મળીને યાદ કરે છે અને આ માનવતાના આ યજ્ઞમાં પોતાનો ફાળો ભજવી અને સદગુરુ માતાજીના જે આદેશ અને ઉપદેશ એને પોતાના જીવનમાં સ્થાન આપી અને સદગુરુના ચરણોમાં પોતાની સેવાનું અર્પણ સમર્પણ કરે છે. ભાવેશ ચેલાણી.